અહીં લોહીના સંબંધોનો પીએસઆઈ મેઇન્સમાં પૂછાયેલો એક ક્વેશ્ચન છે, જે અનુસાર બીની માતા એ છે, એનો પુત્ર સી છે, ઈનો ભાઈ ડી છે, બીની પુત્રી ઈ છે, તો પછી ડીની નાની ખાલી જગ્યા છે. જો આને આપણે સરળ રીતે ઉકેલ લાવવા પ્રયત્ન કરીએ તો લેયર બાય લેયર પદ્ધતિથી આને સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. જે અનુસાર બીની માતા, માતા એટલે પેઢી બદલાશે, ઉપરની પેઢી ઉપર જવા માટે આપણે બીજું લેયરમાં જઈશું. એ માતા, એનો પુત્ર, એનો પુત્ર સી છે, સી પુત્ર છે, પુત્ર એટલે તેમનું જેન્ડર પુરુષ થશે, મેલ થશે. ઈનો ભાઈ ડી છે, ઈનો ભાઈ ડી છે, એ અત્યારે આપણે ટેમ્પરરી સાઈડમાં રાખીએ. બીની પુત્રી ઈ છે, બીની પુત્રી પુત્રી ઈ છે અને ઈનો ભાઈ ડી છે. હવે અહીંયા બે સંભાવનાઓ બની શકે, એક બી મેલ હોય અને બીજું બી ફિમેલ હોય. જો બી ફિમેલ હોય તો તે સંજોગોમાં ડીની નાની એ થશે અને જો બી મેલ હોય તો તેવા સંજોગોમાં ડીના દાદી એ થશે.